નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit FMના આ નવા વિડીયોમાં. આપના માટે પ્રસ્તુત છે વિશ્વ પ્રસિદ્ધ પુસ્તક જિંદગી જીતવાની જડીબુટ્ટીની ઓડિયો બુક ભાગ 15. શ્રોતા મિત્રો, આની અગાઉ આ પુસ્તકની ઓડિયો બુક ભાગ 14માં આપના માટે મેં પુસ્તકના વિભાગ 3 લોકોને તમારા વિચારના બનાવવાના 12 માર્ગોમાં પ્રકરણ પહેલું દલીલોને કદી જીતી ન શકાયનો ભાગ 1 રજૂ કર્યો હતો અને હવે આપના માટે પ્રસ્તુત છે પ્રકરણ 1નો ભાગ બીજો. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા હું નવા જોડાયેલા શ્રોતા મિત્રોને ખાસ જણાવવા માંગુ છું કે આની અગાઉ આ પુસ્તકના જે 14 ભાગ રજૂ થઈ ચૂક્યા છે તેની ઓડિયો બુક તમે અવશ્યથી સાંભળજો, કારણ કે શરૂઆતથી જ જો તમે પુસ્તક વિશે માહિતી મેળવશો તો તમને તમારા જીવનમાં એને અપનાવવા માટે અને સફળતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. તો આપના માટે પ્રસ્તુત છે જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકના વિભાગ 3 લોકોને તમારા વિચારના બનાવવાના 12 માર્ગો, એમાં પ્રકરણ પહેલું દલીલોને કદી જીતી ન શકાય તેનો ભાગ બીજો. એક ઇન્સ્પેક્ટર સલાહકાર ફ્રેડરિક એસ પાર્સન્સ લગભગ છેલ્લા એકાદ કલાકથી સરકારી ટેક્સ ઇન્સ્પેક્ટર સાથે દલીલો કરી રહ્યા હતા. તેઓ પોતાના અસીલના ટેક્સ માટે વાટાઘાટો કરી રહ્યા હતા, જેમાં તે $9,000ની એક કિંમતી ચીજ માટે દલીલો કરતા હતા. શ્રીમાન પાર્સન્સ કહી રહ્યા હતા કે તે $9,000 ડૂબેલી રકમ હતી જે ઉઘરાણી કરવાથી પણ પાછી આવે તેમ ન હતી, માટે તેની પર ટેક્સ ના લગાવવો જોઈએ. જ્યારે ઇન્સ્પેક્ટર તેને ખૂબ ખરાબ અર્થમાં લઈ રહ્યો હોવાથી તેણે કહ્યું કે જો ખરેખર તે ડૂબેલી રકમ હોય તો તેના પર ચોક્કસ ટેક્સ લેવો જ જોઈએ. તે ઇન્સ્પેક્ટર ખૂબ જ નિષ્ઠુર, જિદ્દી અને અભિમાની હતો. તેથી અમારી સાથે પાર્સન્સે તેમનો અનુભવ જણાતા કહ્યું કે તેની આગળ કોઈ દલીલો ચાલી શકે તેમ ન હતી. દલીલો જેટલી વધુ કરવામાં આવતી હતી તેમ તે વધારે જિદ્દી વલણ અપનાવતો હતો. તેથી મેં દલીલ કરવાનું માંડી વાળ્યું અને તેના બદલામાં તેના વખાણ કરીને વિષય બદલવાનો પ્રયત્ન કર્યો હતો. મેં તેમને કહ્યું કે તમારે તો ખૂબ જ મહત્વના અને મુશ્કેલીભર્યા કામ કરવાના હોય છે અને તેના માટે તમારી નિર્ણય શક્તિ પણ ગજબની છે, તેથી સામે આ વાત તો ખૂબ જ નાની છે. મેં પણ કરવેરા નીતિનો અભ્યાસ કર્યો છે, પરંતુ મારી પાસે તો તે પુસ્તકીય જ્ઞાન છે, જ્યારે તમારી પાસે તો પીઢ અનુભવના આધારે તે જ્ઞાન આવ્યું છે. કોઈક વાર તો મને પણ એમ થાય છે કે જો મને તમારા જેવી નોકરી કરવાનો મોકો મળ્યો હોત તો મને કેટલું બધું શીખવા મળ્યું હોત. વખાણના આ દરેક શબ્દો મેં ખૂબ જ પ્રામાણિકતાથી કહ્યા હતા. ઇન્સ્પેક્ટર હવે ખુરશીમાં ટટ્ટાર થઈને બેઠા હતા. પાછળની બાજુ ટેકો દઈને તેમણે તેમના કામ વિશે કલાકો વાતો કરી હતી. વિવિધ કિસ્સાઓમાં તેમણે કેવી રીતે પોતાની ચતુરાઈ અને બુદ્ધિમત્તાનો ઉપયોગ કર્યો હતો અને વિવિધ કૌભાંડો બહાર લાવ્યા હતા ધીમે ધીમે તેમની વાતોમાં મૈત્રીભાવ આવતો જતો હતો અને થોડા સમય બાદ તો તેઓ તેમના બાળકોની પણ વાતો કરવા લાગ્યા હતા. જ્યારે હું ત્યાંથી નીકળતો હતો ત્યારે તેમણે મને કહ્યું પણ ખરું કે તેઓ મારી સમસ્યા પર ચોક્કસ ધ્યાન આપશે અને તેમનો નિર્ણય ટૂંક સમયમાં જણાવશે. 3 દિવસ બાદ તેમનો મારી ઓફિસે ફોન આવ્યો અને તેમણે જણાવ્યું કે તેઓ મારી વાત સાથે સહમત છે અને મેં જે પ્રમાણે ટેક્સ રિટર્ન તૈયાર કર્યું છે તેવી જ રીતે તેઓ સ્વીકારવા તૈયાર છે. આ ટેક્સ ઇન્સ્પેક્ટર દરેક માનવજાતની સર્વસામાન્ય નબળાઈ દર્શાવે છે. તેમને પોતાના વખાણ અને બડાઈઓ સંભળાવવી હતી. તેથી જ્યાં સુધી પાર્સન્સ તેમની સાથે દલીલો કરતા રહ્યા ત્યાં સુધી તેમણે પોતાની સત્તાનો ઉપયોગ કરીને દલીલો કરવાનું ચાલુ રાખ્યું. પરંતુ જેવી તેમને તેમની બડાઈઓ અને વખાણ સાંભળવા મળ્યા કે તરત જ તેમણે પોતાની દલીલો બંધ કરી દીધી હતી. પોતાના વખાણ સાંભળવાથી તેમનો અહમ સંતોષાયો હતો અને ત્યારબાદ તેઓ એક દયાળુ માનવી બની ગયા. ભગવાન બુદ્ધે આ વિશે એક સુંદર વાત કહી છે કે ધિક્કારનો બદલો ધિક્કારથી નહીં પરંતુ પ્રેમથી જ આવે છે. તેવી જ રીતે ગેરસમજો દલીલથી નહીં પરંતુ સારા અને સાનુકૂળ વર્તન, સમાધાન અને બીજી વ્યક્તિની દ્રષ્ટિથી તે વાત જોવાનો અને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે તો દલીલોને ટાળી શકાય છે. એક વખત લિંકને તેમના યુવાન ઓફિસરને ઠપકો આપ્યો હતો, કારણ કે તે તેના સાથી મિત્ર સાથે બૂમ પાડીને મોટે મોટેથી દલીલો કરી રહ્યો હતો. જે વ્યક્તિ પોતાની શક્તિઓને મહત્તમ રીતે ખીલવવા ઈચ્છતો હોય ત્યારે તેની પાસે વાહિયાત ઝઘડા કરવાનો સમય નથી હોતો. તે ઉપરાંત તેઓ વાહિયાત ઝઘડાના પરિણામો ભોગવવા માટેની તેની તૈયારીઓ ખૂબ જ ઓછી હોય છે. તેવા પરિણામોમાં ખૂબ જ ગુસ્સે થઈ જવું અથવા પોતાની જાત પરનું નિયંત્રણ ગુમાવી બેસવાના કિસ્સાઓ પણ બનતા હોય છે. કૂતરા માટે આપણે રસ્તામાંથી ખસી જવું જ યોગ્ય હોય છે, કારણ કે નહીં તો કૂતરો એમ સમજશે કે રસ્તામાં ચાલવા માટે તે એક જ હકદાર છે ને પરિણામે તેની અહમ ઘવાતા તે આપણને બચકું પણ ભરી શકે છે અને પછી એકવાર આપણે તે કૂતરાને મારી નાખીએ તો પણ તેણે ભરેલા બચકાની પીડા આપણે સહન જ કરવાની હોય છે. Bits and Pieces, the Economic Press, Fairfield, NJ દ્વારા પ્રકાશિત ના એક લેખમાં કેટલાક સૂચનો દર્શાવવામાં આવ્યા છે, જેના કારણે ઈચ્છીએ તો મતભેદોને પણ દલીલો વગર દૂર કરી શકાય છે. મતભેદોને આવકારો. બંને પક્ષો એકમત થાય છે ત્યારે તેમાંથી એકની જરૂર હોતી નથી. તે અવતરણને યાદ કરીને સમજો કે જો બીજા પક્ષકારના કોઈ મુદ્દા વિશે તમે વિચારવાનું ભૂલી ગયા હોવ તો તે યાદ કરવા બદલ તેના આભારી થવું જોઈએ. કદાચ તે મુદ્દા પર તમે વિચાર્યું ન હોત તો તમે જિંદગીની એક ગંભીર ભૂલ કરી બેસત, તો તે ભૂલ સુધારવાની તમને એક ઉત્તમ તક મળી છે. પોતાને જ સાચી લાગેલી પ્રથમ વાત પર સંપૂર્ણ વિશ્વાસ ન મૂકો. કોઈ પણ ના ગમતી પરિસ્થિતિમાં સૌપ્રથમ આપણે પોતાનો બચાવ કરવા પ્રયત્ન કરીએ છીએ, પરંતુ એવી કપરી પરિસ્થિતિમાં મન મગજથી જાગૃત થઈને સતેજ રહીને કોઈ પણ વણસેલી સ્થિતિમાં પોતાના મન પર પડેલી સૌપ્રથમ છાપ પર ફેર વિચારણા કરો.
બની શકે કે તે આપણી સારી નહીં પરંતુ ખરાબ માનસિકતામાંથી પણ ઉદ્ભવેલો વિચાર હોઈ શકે છે. ગુસ્સા પર કાબુ જાળવો. જે વાતથી કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવે છે તેના પરથી તેનું માપ કાઢી શકાય છે, તે હંમેશા યાદ રાખવું. પ્રથમ સાંભળો. સૌપ્રથમ તમારા વિરોધીને તેની વાત કહેવા દો, તેમની વાત પૂરી થવા દો. વચ્ચે કંઈ જ બોલશો નહીં. કોઈ દલીલ કે ચર્ચાને પણ ટાળો, કારણ કે તેમ કરવાથી તમારી અને તે પક્ષકાર વચ્ચે અવરોધો ઊભા થઈ શકે છે. સામેવાળી વ્યક્તિની વાત પૂર્ણ થયા બાદ બંને પક્ષે સમજણ વિકસાવીને ગેરસમજ દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સમાધાન થાય તેવા મુદ્દા શોધો. તમારા વિરોધીની વાત સાંભળી લીધા બાદ બંને પક્ષે તેમાં સમજણ કેળવીને સમાધાન કરી શકે તેવા મુદ્દા શોધવા. પ્રામાણિક રહો. તમે જે મુદ્દાઓ પર ભૂલ કરી હોય તેના વિશે પણ વિચારો અને તમારી ભૂલ તમને સમજાઈ જાય ત્યારે તમારે માફી પણ માંગી લેવી જોઈએ, કારણ કે માફી માંગવાથી પણ વિરોધીઓ થોડા નરમ બને છે અને દલીલો ઘટાડી શકાય છે. પોતાના વિરોધી પક્ષના મુદ્દાઓ પર વિચારવાનું નક્કી કરો અને તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. પોતાના વિરોધી પક્ષના મુદ્દાઓ પર શાંતિથી ફેરવિચારણા કરવી જોઈએ. બની શકે કે તમારો વિરોધી સાચો પણ હોઈ શકે છે અને જો તે સાચો હોય તો તેમાં સંમતિ દર્શાવવામાં પણ કંઈ નુકસાન નથી. નહીં તો આગળ જઈને કદાચ એવું પણ બની શકે કે તમારા વિરોધી તમને કહે કે અમે તને સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે અમારી વાત સાંભળી જ ન હતી. વિરોધીઓએ વિવિધ મુદ્દે રસ દાખવ્યો હોવાથી તેમનો આભાર માનો. કોઈ વ્યક્તિ જો તમારી વાત સાથે સહમત નથી થતી, તેમ છતાં તે જણાવવા માટે પણ તે તમારા માટે સમય કાઢે છે, તેઓ પણ તમારી જેમ જ તે વાતમાં એટલો જ રસ દાખવે છે અને વિવિધ મુદ્દાઓની ચર્ચા વિચારણા કરે છે, તો તેવા વ્યક્તિઓને તમારા હિતેચ્છુઓ તરીકે સ્વીકારો અને બની શકે કે તમારા એ જ વિરોધીઓ આવતીકાલે તમારા મિત્રો પણ બની શકે છે. બંને પક્ષો દ્વારા ચર્ચા કરાયેલા કોઈ પણ નિર્ણયને અમલમાં મૂકતા પહેલા તે સમસ્યાઓ પર પૂરતો વિચાર કરી લેવો ખૂબ જ જરૂરી છે. તે જ સમસ્યા પર બીજા દિવસે અથવા થોડી મોડેથી એક મિટિંગનું આયોજન કરો અને આ બેઠકમાં બધી જ હકીકતો સામે લાવવાનો પ્રયત્ન કરો. આ મિટિંગની બધી તૈયારીઓ કરતી વખતે નીચેના પ્રશ્નો પોતાની જાતને જ પૂછો. શું મારા વિરોધીઓ સાચા હોઈ શકે? તેમણે કહેલા મુદ્દા કે તેમના દ્વારા કરવામાં આવેલા વર્તનમાં થોડીક પણ સચ્ચાઈ છે? શું મારું વલણ અને અભિપ્રાયો સામેના પક્ષની વ્યક્તિને મારાથી દૂર લઈ જશે કે નજીક લાવશે? મારા પ્રતિભાવ દ્વારા જે સારા માણસો મારા માટે ઉચ્ચતમ કક્ષાની ધારણા રાખે છે તેને વધારે મજબૂત કરશે? મારી જીત થશે કે હાર? જીતવા માટે મારે શું કિંમત ચૂકવવી પડશે? મારા ચૂપ રહેવાથી શું તે મતભેદોને ટાળી શકાય છે? શું આ વિચિત્ર સ્થિતિ મારા માટે કોઈ ઉત્તમ તક સાબિત થઈ શકે છે?
ઓપેરા ગાયક જેન પીર્સે તેમના લગ્નને 50 વર્ષ થયા ત્યારે જણાવ્યું કે બહુ સમય પહેલાં મેં અને મારી પત્નીએ એક સમજૂતી કેળવી હતી અને તેથી અમે ગમે તેટલા ગુસ્સે થઈએ તો પણ અમે તે સમજૂતી મુજબ જ વર્તન દાખવીએ છીએ. તે સમજૂતી કંઈક આ પ્રમાણે છે કે જ્યારે કોઈ એક વ્યક્તિ કંઈક કહેવા માંગતી હોય ત્યારે બીજી વ્યક્તિએ ફરજિયાતપણે તેને સાંભળવી જોઈએ, કારણ કે બીજી વ્યક્તિ પણ તે જ સમયે પોતાની વાત કહેવાનો પ્રયત્ન કરશે તો કોઈ કોઈને સાંભળી નહીં શકે અને તે માત્ર એક ઘોંઘાટ બનીને જ રહી જાય છે. સિદ્ધાંત 1, દલીલનું શ્રેષ્ઠ પરિણામ મેળવવાનો એકમાત્ર માર્ગ તેને ટાળવાનો છે. શ્રોતા મિત્રો, ચર્ચામાં જીતવાનો પહેલો કાનૂન એ છે કે દલીલ કરવાની ટેવ છોડી દો. તો આ સાથે જ જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકનો વિભાગ 3, લોકોને તમારા વિચારના બનાવવાના 12 માર્ગોમાં પ્રકરણ પહેલું, દલીલોને કદી જીતી ન શકાય તે પૂર્ણ થાય છે. ફરી મળીશું પુસ્તકના વિભાગ 3ના પ્રકરણ 2 સાથે, જેનું નામ છે દુશ્મન બનતા કેમ અટકાવવા. તો આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.